દર્શન કરીને આવ્યો આવતો ત્યારે ભુવાતા એમ કીધું કે મારે આવું તું, પણ મારે સવારે પાછું ભેહુંનું બધું કરવાનું હોય. ઓહો, આપણા ભુવાતા કેવા ભોળિયા. હા, એટલે મારા તરફથી ત્યાં બધાને જય માતાજી, જય પીઠળમાં કહી દેજો. આપણે પાટરામાંથી ભુવાતા એ પણ યાદી આપી છે. કેવા ભોળિયા. અમુક વસ્તુ છે ને આપણી અદ્ભુત છે. હમણાં અમે ચર્ચા કરતા હતા અત્યારે આપણે હતા પર ઓરડીવાળી છે માં, ત્યાં અમુક વિજ્ઞાનને હથિયાર મૂકી દેવા પડે મામા. અમુક જગ્યાએ ત્યાં દૂધ ચડાવવાની બધી માનતાઓ જાય છે. અહીંયાથી તો ઠીક છે, પણ સુરતથી કે મહારાષ્ટ્રથી કોઈને માનતા હોય ને દૂધની, કે ભાઈ દૂધ ચડાવવું, ત્યાં ભે કે ગાય દોય ને કેન કે જેમાં ભરીને લઈ આવે, માં મોમાઈ સુધી પૂગે ત્યાં સુધી દૂધની તાકાત નથી કે ફાટે બગડી હગે ભલા માણસ. એવું ને એવું તમે અહીંયા આવી ચા કરી હગો. અમુક વાતો અમુક તત્વો ઉપર હાલે છે, પછી કોઈને ન માનવું એ તો ફરજ છે. ગાંડા થઈ ગયા છે, એની ફરજા એનું નથી માનતી, એ કોઈનું માને પછી એની વાત નથી. પણ શ્રદ્ધા સિવાય દુનિયામાં જીવાય નહીં. આ બધા પુરાવા છે, આપણને બધાય આપે છે. આજ પણ અહીંયા દરેક હજારે વર્ણ બેઠા પટેલ ભાઈઓ ઘણા બધા છે અહીંયા ખૂબ. એટલે એક નાનકડી વાત વચ્ચે મને યાદ આવે છે, આ માનું ગીત ગાતા ગાતા આપણે હાસી વિશ્વાસ અને શ્રદ્ધા હોય તો બધાય તત્વો આપણને મદદ કરે છે. સૂરજ તો આપણા પ્રત્યક્ષ દેવ છે. આપણે હવાર હાંજે એને દર્શન કરીએ છીએ, ઉગતા જોઈએ, આથમતા જોઈએ, આખો દિવસ જોઈએ, પણ એને નમન કરીએ છીએ ઉગતા ને આથમતા, બરોબર? ઈ સૂરજ નારાયણ કેવી શાખ પૂરે એની એક નાનકડી વાત ગાતા ગાતા હું કહી દઉં. પટેલ ભાઈઓ અહીં ઘણા બધા છે, ખૂબ મહેનત કરે છે બધા, ખૂબ આમાં એની મહેનત હોય છે, મદદ હોય છે, અમારા યુવાનોને ઉત્સાહ વધે એના માટે એ બધા. એટલા માટે મારે આ એક પ્રસંગ કહું છું કે અસ્તિત્વ કેવી મદદ કરે મને તમને. સાંભળજો, અસ્તિત્વ મને તમને જો આપણે હાચા હોય ને કાંઈક તો કેવી મદદ કરે એની આ તમને હું વાત કહું છું. કચ્છની ધરતીની જાજા વર્ષો હજી નથી થયા, કદાચ અમુક સદીઓ થઈ છે. અને કચ્છની ધરતીમાં કહેવાય છે કે ભુજનગર, કચ્છની ધરતી અને ભુજનગર. ભુવાતા બેઠા છો કે છૂટા લેવા આવ્યા? સારું સારું લ્યો, વાહ વાહ. એ અમારા હાંગા તાની વાડીઓ લીલી કે હાંગા ગાતા જાવ. અમારા હાંગા તાની વાડીઓ લીલી કે હાંગા તા આવજો. એની કેવી ફૂલવાડીઓ લીલી કે હાંગા ગાતા આવજો ને. હા, જય હો, જય હાંગાતા.
આહા, અને એવી જ એક અહીંયા ભરવાડ ભાઈની પણ ફરમાઈશ છે એકાદ કડીમાં. હે નગા લાખાના નેહની વાત દુનિયા જાણે છે. હે બેઠો ઠાકર મિયા જુઓ સાક્ષાત દુનિયા જાણે છે. નગા લાખાના ઠાકરની વાત દુનિયા જાણે છે. જય હો. અને કલાકો સુધી ગીતો પણ મને આ વચ્ચે વાત કરતો તો આપને આ નાનકડો પ્રસંગ મને યાદ આવ્યો હતો એટલા માટે. ભુજની ધરતીની વાત છે, ભુજ ધણી મહારાજ એ વખતે ભુજ રાજ, અને એમાં કહેવાય છે કે બપોરનો સમય થયો, બપોરનું ટાણું થયું, છોકરાઓ ઘાયે ઘા રૂપિયા ભેળા કરી લેજો, ઘાયે ઘા લેજો, છૂટાની જરૂર પડતી હોય. આ અટાણના છોકરા બધા ભાગ્યશાળી છે, રૂપિયાઓમાં રમે છે. આપણને ક્યાં એક રૂપિયો કોઈ દેતું તો આવડા હતા તેથી. હા હા, અને આમ તો જો અટાણે થોકડામાં રમે બધા, તગારા ભરે સાવ, સુખના ખટારા ઠલવાણા જીવતા આવડે તો. અટાણે ઘણા કહે છે કે જીવવા જેવું નથી, મરી જવું તો મરી જાય ને વેલા હે તો ઉકેલ કોકને નડતો આળે. હા, એવા જ છે ઘણા રખડે. ડેલીએ ન હોય ડાયરા અને ઓરડીએ અંધેર, ભેદુ કવિ મેકરણ ભણે એનું જીવન ખારું ઝેર. મિત્ર નહીં કોઈ મલકમાં અને વિશ્વ બધાથી વેર, એકલો પોતે આથડે એનું જીવન ખારું ઝેર. ખેતર વાડીને ખોરડા હોય મહાપ્રભુની મેર, પણ કજિયાળી મળે કામની તો એનું જીવન ખારું ઝેર. ત્યાં પછી પૂરું થઈ જાય. હા, મારા ખીમરો બાપુના બહુ સરસ દુઆ છે.
ખીમરુ બાપુ રાબાના બહુ સરસ, બહુ સારા દુઆ છે કે મહેમાન ગરીબનો માળવો એવો કોક દયાળુ દેન પડે, પછી રાતે આહુડે રડે ખલક બધો ખીમરા, તો બધા રોવે. પણ શ્વાનને ભૂલથી સાનકી નાખવી નહીં એવું નીમ, ઢળી જાય એનું ઢીમ, એના ખરખરા ન હોય ખીમરા. દુઃખ છે આબરૂદારને જેને હારાથી હંગોળ, બાકી ફકદંડ ફરે વિફોડ ખંભે પછેડીને ખીમરા. અને સ્વાર્થ વીણ સુજે નહીં જગ બધું જોતે, અહીંયા જ્ઞાની પણ ગોતે ખોતરી ખાવાનું ખીમરા. એવા એના દુઆ છે, જ્ઞાની પણ ગોતે અહીંયા ખોતરી ખાવાનું ખીમરા. અને એક દુઓ તો બહુ સરસ, બહુ અદ્ભુત એમણે કીધો છે કે કરે કુંભાથળ કેહરી ઘણબળ પંજા ઘાવ. ઘણબળ એટલે ઘણા બળથી, ઘણી તાકાતથી કરે કુંભાથળ કેહરી ઘણબળ પંજા ઘાવ, બાકી ડેડકા માથે દાવ કોઈ દી ખેલે નહીં હાવજ ખીમરા. હા હા હા, એ તો એને એ ખબર હોય. અને આ પડકારા હાકલા છે ને, એનો એક બહુ સરસ દુહો છે કે હાકોટા હમેશ ઈ તો કોક સુરાથી સહેવાય. સુરીરો હોય હાકલો ઝીલી શકે ને આપી શકે પડકારો. હાકેલા હમેશ, હાકલા પડકારા હમેશ ઈ તો કોક સુરાવથી સહેવાય, બાકી માઠાના માથામાં વળો ભાંગે વેરડા. વળો તો જેને ભાંગ્યો હોય એને ખબર હોય, નેવા વાળા ખોરડા હોય અને ઓસિંતાને ભેહું દોવામાં ઉતાવળ હોય, બરોબર ને ગલટા? અને ઈ બોઘરું લઈને જાય ને હળી કાઢે ને એ ભી લાગર દે કરીને એમ એ વળો આવે આશે, અને ઈ થોડુંક ઠેબુ ભાંગી જાય. ઈ જેના કપાળમાં ભાંગ્યો હોય એને જ ખબર હોય, માથાના માથામાં વળો ભાંગે વેરડા. અમુકને ખબર ન પડે વળો કેમ ભાંગતો હોય છે, એ તો જેને ખબર હોય એને ખબર હોય. ઘણા.